જય શ્રી કૃષ્ણ, હર હર મહાદેવ. મિત્રો, આજે આપણે દર્શન કરીશું શ્રી રામનાથ મહાદેવના. ગુજરાત રાજ્યના રાજકોટ જિલ્લામાં આજી નદીમાં સ્વયંભૂ શ્રી રામનાથ મહાદેવ બિરાજમાન છે. આજથી લગભગ સાડા પાંચ હજાર વર્ષ પહેલાં સ્વયંભૂ રીતે મહાદેવ અહીં પ્રગટ થયા અને રામનાથ મહાદેવના નામથી સુવિખ્યાત થયા હતા. રાજકોટ વસ્યા પહેલાંનો આ ઘાટ મંદિર હોવાથી તે ગ્રામ્ય મંદિર તરીકે પણ જાણીતું છે. આજી નદીના બંને વહેણો વચ્ચે સુંદર પ્રાકૃતિક વાતાવરણ વચ્ચે બિરાજેલ દેવોના દેવ મહાદેવનું મંદિર કરોડો ભાવિકો સાથે રાજકોટનું આસ્થા બિંદુ છે. જ્યારે આજી નદીમાં પૂર આવે છે ત્યારે આ મંદિર પાણીમાં ગરકાવ થઈ જાય છે. ભક્તો દ્વારા જલાભિષેક સાથે જ ચોમાસામાં કુદરત દ્વારા પણ જલાભિષેક થાય છે. બારોટના ચોપડાના આધારે આ મંદિરની એવી લોકમાન્યતા છે કે ગિરનાર પર્વતની સાથે અહીંયા મહાદેવ પ્રગટ થયાનું જણાઈ રહ્યું છે. શ્રાવણ મહિનાના સોમવારે રામનાથ દાદાના ફુલેકો ઉત્સવ પણ મનાવવામાં આવે છે. આ મંદિરની રોચક વાત તો એ છે કે આ મંદિરને કોઈ દિવસ તાળા લાગતા જ નથી, જેથી તે ચોવીસ કલાક દર્શનાર્થે ખુલ્લે જ રહે છે. વિશ્વમાં કદાચ આ પ્રથમ મંદિર હશે જેને દરવાજા નથી. શ્રાવણ માસમાં બપોરે બાર વાગે મહાપૂજા, સવાર સાંજ મહાઆરતી અને રાત્રે ભૈરવ મહાપૂજા કરવામાં આવે છે. આજી નદીના બંને વહેણ પર પગથિયાવાળા ઘાટ છે, જ્યાં સ્નાન પૂજા સાથે જ યજ્ઞોપવિત ધારણ કરનાર ઉત્સવ ઉજવાય છે. અને સો વર્ષ આ મહાદેવ અપૂજ રહ્યા હતા. ત્યાર પછી નારણસર કોટેશ્વરથી અહીં સ્થાયી થયેલા ગોસ્વામી પરિવારે પૂજા શરૂ કરી, જે આજ સુધી વંશ પરંપરાગત ચાલી આવી છે. છેલ્લા સોળ પેઢીથી આ મહાદેવની પૂજા આ પરિવાર સંભાળે છે. તો મિત્રો, તમે રાજકોટ જાઓ તો રામનાથ મહાદેવના દર્શન જરૂરથી કરજો અને મારી ચેનલ નિશી નોલેજને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં. હર હર મહાદેવ.